નમસ્કાર, હું અસ્મિતાબેન દરજી વડોદરાથી. આજે આપણે ગુજરાતી દાળ ખાટી મીઠી બનાવવાની છે, એની હું તમને રેસીપી બતાવું. પહેલાં આપણે તુવેરની દાળ લીધી છે, તેમાં થોડા સિંગ દેડા, એમાં આપણે 15-20 મેથીના દાણા એડ કરવાના છે. હવે આપણે તેને 2થી 3 પાણીએ ધોઈ કાઢવાની છે. એક ગ્લાસ પાણી રેડી દઈશું તેને બાફવા માટે. હું થોડું મીઠું એડ કરું છું અને આપણે બાફવામાં મેથી લીધી છે 10થી 15 દાણા અને સિંગદાણા અને તુવેરની દાળ. હવે આપણી દાળ બફાઈ ગઈ છે. તેમાં હું રીંગણના નાના ટુકડા કરેલા એડ કરું છું, જે છોડા કાઢી કાઢ્યા છે. હવે એમાં નાખવા હું આદું છીણી કાઢું છું. એમાં હું સ્વાદ અનુસાર આદું એડ કરું છું. મેં આંબલી પલાળી છે, તેનું હવે હું પાણી આમાં એડ કરું છું. કરીશું ટામેટા એડ કરીશું. એમાં હળદર એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું, અથાણાનો સંભારો એડ કરું છું અડધી ચમચી. હવે એમાં હું લીલા મરચાં કતરેલા એડ કરું છું. હવે એમાં જે આ ઉપર આવે છે ઝગ ઝગ, એ કાઢી લેવાની, એનાથી યુરિક એસિડ વધે છે, માટે એ હું કાઢી નાખ્યું. હવે આપણે દાળનો વઘાર મૂકીશું. હવે આપણે દાળનો વઘાર કરવાનો છે. એમાં લાલ આખું મરચું મૂક્યું છે, રાઈ, જીરું, લીમડી, હિંગ અને લાલ મરચું. હવે આપણી ખાટી મીઠી દાળ ઉકળી ગઈ છે.
આપણી આ ગુજરાતી ખાટી મીઠી દાળ તૈયાર છે. એ તમને કેવી લાગી તે કમેન્ટ કરીને મને જણાવજો, લાઈક કરજો, શેર કરજો. ફરી નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું. આ દાળ લગ્ન પ્રસંગમાં ખૂબ અને ગુજરાતી લોકો ખૂબ.